છે ને પાછળ. Okay, start. Okay, નમસ્કાર.
નમસ્કાર.
આપણે અહીંયા આયા છીએ સામખિયાળીની બાજુમાં એક ગામ છે, લખપત કરીને ગામ છે, વીજપાસરની બાજુમાં લખપત ગામ છે. અને એની અંદર આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરેલી છે અને ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ આપણે જીરાની અંદર આપેલી છે. અને એ સાહેબે પહેલાં શરૂઆતની અંદર ડીએપી નાખી દીધો હતો અને એના પછી તમામ પ્રોડક્ટ જે છે આપણી વાપરેલી છે, રાઈટ કે નહીં? અને એને શું જીરાની અંદર રિઝલ્ટ મળ્યું છે તો આપણે એમના મોઢે સાંભળીશું, પૂછીશું. સાહેબ, તમારું નામ શું?
રમેશભાઈ.
રમેશભાઈ, તમારો મોબાઈલ નંબર?
9106904993.
એમનો મોબાઈલ નંબર છે. અને ગામ ક્યાં આવ્યું?
આ તો ભચાઉ તાલુકામાં લખપત, આધોઈની બાજુમાં.
ભચાઉ તાલુકાની અંદર લખપત છે, આધોઈની બાજુમાં ગામ આવ્યું છે. અને અહીંયા આપણે જીરાની અંદર ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરેલી છે અને એમને જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો સાહેબના મોઢે સાંભળીશું, સાહેબ, કેવું રિઝલ્ટ છે આપણી પ્રોડક્ટનું?
રિઝલ્ટ ડબલમાં, જે પહેલાં અમે કરતા એનાથી વિશેષ છે, બરોબર. પછી ઓલિવ, એમએસ સ્પ્રે, ગૌ મેજિક વાપર્યા પછી અમને રિઝલ્ટ જબરજસ્ત દેખાણું છે.
એમણે આપણી ઓલિવ વાપરેલી છે, એમાં સ્પ્રે બી વાપરેલી છે, ગ્રો મેજિક બી વાપરેલી છે અને પ્રાઉડ પણ આપેલી છે, રાઈટ કે નહીં? પણ અંતરે 10 દિવસે એમણે ડોઝ આપ્યો છે. તો એમનું કહેવું એવું છે કે અત્યાર સુધીનું બેસ્ટમાં બેસ્ટ જીરું અમારું છે. જીરાની અંદર કોઈ પણ પ્રકારનો બગાડ છે નહીં. અને મારા હાથની અંદર આ જીરું છે, તમે નજીક કેમેરો લાવે જોઈ શકો છો, વરિયાળીને દાણા જેવડું જેવડું એમનું જીરું છે. ટોટલમાં આવું છે, એવું નથી કે આમ છે. જોઈ શકો છો ચારે બાજુ તમે આ જીરુંની અંદર જોઈ શકો છો, એક સરખું જીરું છે. જીરાની અંદર કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી. અને આજે 70 દિવસનું જીરું થયું છે.
70 દિવસ.
કેટલા દિવસનું થયું? 70 દિવસનું થયું. તમે નજીક બી જોઈ શકો છો, આ બાજુ દાણા તમે જોઈ શકો છો, આ બાજુ તમે દાણા જુઓ, તમે ટોટલ જીરાની અંદર આ ટાઈપના દાણા છે કે જે દાણા સિવાય બીજું કંઈ દેખાતું જ નથી. આખાની અંદર તમે જોઈ શકો છો, આ ટોટલ દાણા તમે જોઈ શકો છો કે એની અંદર ટોટલ દાણા બી એવડા એવડા વરિયાળી જેવડા જેવડા દાણા છે એમના, રાઈટ કે નહીં?
અત્યારે પાણી ભરાઈ ના માને.
તો વરિયાળી જેવડા જેવડા દાણા છે મિત્રો. અને આપણી આ પ્રોડક્ટ ઇન્ડિયા ગ્રોની બ્રાન્ડ છે, જેનું રિઝલ્ટ છે ને આ બધા લોકો છે. અને આ ભાઈ છે એ બાજુના ખેતરની અંદર છે, એમનું કહેવું એવું છે. તો એમના મોઢે સાંભળીશું કે એમનું શું કહેવું છે. સાહેબ, તમારું શું કહેવું આ જીરાનું રિઝલ્ટ?
અમારું કેવું સાહેબ, બહુ રિઝલ્ટ સારું છે. અમે આવી વરિયાળી જેવા દાણા ક્યારેય જોયા નથી. જીરા તો અમે હરસાલ કરી છે, પણ બહુ રિઝલ્ટ છે એમ.
ઓકે, તો એમનું કહેવું એવું છે કે અમે અત્યાર સુધી જીરા દર વર્ષે કરીએ છીએ, પણ જે આ દાણો રહ્યો ને આવા દાણા અત્યાર સુધી અમે ક્યારેય જોયા નથી. એવા એવું નથી.
આ પ્રોજેક્ટ વાપરીને જ છે.
આખા આ પ્રોડક્ટ વાપરી છે ને એના કારણે છે આ જબરજસ્ત રિઝલ્ટ છે.
હા,
અને સાયન્ટિસ્ટ કહે છે કે દાણાની સાઇઝ વધારવાનું કામ કરો, તો રિયલ મેં બી આ હું બી વર્ષોથી જીરા અમારે કરે છે, આ જે સાઇઝ રહી આવી સાઇઝ મેં અત્યાર સુધી ક્યારેય બી જીરાની જોઈ નથી. એવડો એવડો મોટો જબરજસ્ત દાણો છે મિત્રો. તો એટલું જ કહીશ. અને પાછી બીજી વાત કરીએ સાહેબ કે જમીન છે ને, જમીન એકદમ મોળી છે. સાહેબનું કહેવું છે કે જમીન નબળી જમીન છે, એટલી બધી મતલબમાં સારી જમીન નથી.
જે નબળી નબળી.
આવી નબળી જમીનમાં બી એવું કેવું એવું છે કે આટલું બધું ફર્સ્ટ ક્લાસ તમારી પ્રોડક્ટનું રિઝલ્ટ મળતું હોય તો કદાચ સારી જમીન હોય તો શું ના મળે રિઝલ્ટ? તો મિત્રો, અમારું બધાનું કહેવું એવું છે કે જો આ આપણી ઇન્ડિયા ગ્રોની બ્રાન્ડ અને 100% ઓર્ગેનિક છે અને એની અંદર આવું જબરજસ્ત રિઝલ્ટ મળતું હોય તો સાહેબ, આપણે બધાને કહેવું પડે કે ના કહેવું પડે કે આ પ્રોડક્ટ વપરાય?
હા, વાપરો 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 એમ.
કારણ કે ખેડૂત બી એટલા બધા ખુશ છે, આજુબાજુવાળા બી જોવે છે. આજુબાજુવાળા શું કીધું સાહેબ તમને?
હા, જોઈ જોઈને એમ જ કહે છે કે તે આમાં શું નાખ્યું છે અને અમે પણ હવે વાપરવા તૈયાર છીએ એમ.
હા, આજુબાજુવાળા બી આવીને જોવે છે કે ભાઈ, આ તમે એવી તો કઈ પ્રોડક્ટ વાપરી છે કે આટલું જબરજસ્ત જીરું તમારું થયું છે.
બાજુવાળા રાજી થાય.
અને આજુબાજુવાળા લોકો બી એમ કહી રહ્યા છે કે હવે ગમે ત્યારે આપણે કોઈ પણ પાક કરીશું તો આ જ પ્રોડક્ટ 100% વાપરીશું, એ આજુબાજુવાળા કહે છે. અને એના કારણે અત્યારે તમારું જીરું જોઈને કેટલા લોકો લઈ ગયા છે પ્રોડક્ટ?
પ્રોડક્ટ ચાર ચાર જણા, ચાર ખેડૂત લઈ ગયા.
ચાર જણા, ઓકે, ચાર ખેડૂત આ આમનું જીરું જોઈ અને ચાર ખેડૂત બીજા બી આપણી પ્રોડક્ટ વાપરેલી છે જે આજુબાજુની અંદર છે મિત્રો. તો મારું કહેવું એટલું જ છે કે ઓર્ગેનિક છે, 100% ઓર્ગેનિક છે અને ફર્સ્ટ ક્લાસ જો રિઝલ્ટ મળતું હોય અને ખેડૂત જો આપણી પ્રોડક્ટના કારણે સંતુષ્ટ થતો હોય, હકીકત ખેડૂતોને આપણી પ્રોડક્ટ વપરાવાય. વપરાય કે ના વપરાય બધે?
વપરાય વપરાય વપરાય.
ઓકે, તો ચલો, જય હિન્દ, જય my lifestyle, જય જય my lifestyle.
Yes yes.
Thank you.
જય my Lifestyle.